તો નમસ્કાર મિત્રો, બધા કેમ છો? બધા મજામાં છો ભાઈ? તો અત્યારે આ બાની બાની બહુ બધી મુલાકાત છે અને બાને ખબર છે કે મહિને ને મહિનો રાશન કીટ આપું છું. તો મિત્રો, બાને હું સામાન કીટ લઈને આવી ગયો છું. બા, તાવ આવે છે?
હમ. આ તાવ આવે છે ને જોને કશું ઠૂસી ખાતું હોય એમ રીતે.
કેટલા દિવસથી આવું થાય છે?
એ એ ઢોગે બધું મહિનો થઈ ગયો.
એવું હે ને?
હા તારનો.
વાંધો નહીં, હું આ ડૉક્ટર લઈને આવીશ હો ભાઈ.
હે?
હું ડૉક્ટર પહેલાં લઈને આવેલો ને, તો પાછો ડૉક્ટર લઈને હું આવું છું.
હા. સારું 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 સારું.
ઓકે, બીજું આ સામાન કીટ લાવ્યો છું, રાંધીને ખાજો. ને ફરી આવું તો પેલું
હા હા. ના, અમે કોઈને આલીએ, કોઈ ના આલું.
હે ને?
હા, હવે કોઈ ના કોઈને આલું ના.
બરાબર. મને યાદ કરતેલા તમે?
બરાબર. હા હા હા.
કરતેલા ને? અરે વાહ.
હો હો.
તો મિત્રો, આ વીડિયો જલો બનેલો શેર કરજો અને તમારા રાકેશભાઈને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને આવા બા હોય તો સેવા મારી પહોંચી જાય.
હા, રોજ. હા.
આટલું જ કહેવા માંગુ છું. આ આ વિડીયોમાં જલો બનેલો પ્રેમ આપજો.
ચા એ આવતેલા ચાર પાંચ જણા, બધાને હું પગે લાગતી, એમને કોઈને કશું કીધું નહીં મેં.
એવું હે ને?
હા હા.
અરે વાહ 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 વાહ. તો મિત્રો, જોઈ શકો છો બાની બહુ જ ખરાબ કરી અત્યારે પરિસ્થિતિ છે. તો ફરી આપણે દવા કરાવી હતી, પણ ફરી કરાવશું જેથી કરીને બા કમ્પ્લીટ થઈ જાય.
હમ. એ
તો આ વીડિયો જલો બનેલો શેર કરજો અને તમારા રાકેશભાઈને સપોર્ટ કરતા રહેજો, જેથી કરીને તમારા રાકેશભાઈ
હમ. અને મટતું જ નહીં ભાઈ, મટતું જ નહીં.
મળતું નહીં. આપણે પહેલી દવા કરાવી મટી ગયું ને?
હું હા, તમે દવા કરી ત્યાં મટી ગયેલું.
હા, બરાબર.
અને પછી હું આ ફેર પાછું પેલું શું ખાધામાં આવ્યું, શું નહીં, એ પાણી કશું પીધામાં આવ્યું, પાછું થઈ ગયું.
એવું હે ને? તારું ફરી ડૉક્ટર લઈને આવું છું.
હમ.
તો આ વીડિયો ચલો આપણે શેર કરીને તમારા રાકેશભાઈને સપોર્ટ કરતા રહેજો.
સારું સારું.
જય માતાજી.
હા હા. એ.